ભારપર લોહિયાળમાં સર્જાઈ મારામારી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભારપરા ગામમાં મારામારી સર્જાઈ હતી. બે પક્ષો વચ્ચે મારામારી સર્જાતા બંને પક્ષોને કુલ ચાર લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત અને તાત્કાલિક એકસો આઠ મારફતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એક વ્યક્તિને ગંભીર ઈજા માથાના ભાગે હોય તેમને તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોવાનું તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે જાણવા મળ્યું છે. મારામારી કયા કારણે સર્જાઈ છે તેની કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ ખબર પડશે.
મારું નામ મકવાણા વિપુલભાઈ હરજીભાઈ.
શું ગામ?
મારો ભારાપરા.
શું બનાવ બન્યો?
બનાવ એવો બન્યો કે હું બે ભાઈ મેં અમારા એટલો છેડો છે ને ઊભા, ત્યાં અમારા કાકાનો છોકરો આવ્યો દારૂ પીને, તો કે તે હું કેમ ઊભા, બરોબર. પછી અમને બેને એ કે ઘરે કમા આવી એમ. પછી પેલા મારા કાકા આવ્યા પાઇપ લેન, પછી મારા કાકાનો છોકરો જગદીશભાઈ આવ્યો, એ તલવલન આવ્યો, બે ઘા કર્યા, મને વાગ્યું છે, મારા ભાઈને વાગ્યું. પછી એમ કીધું કે મારો ભાઈ આર્મીમાં છે, હું તમને જોઈ લઈશ. મારા મોટો ભાઈ આર્મીમાં છે કે નહીં, એટલે મને હવા હોય તો ખરી જ ને એમ. એટલે તલવાલન આવ્યો, પછી મારા કાકી આવ્યા, હંસાબેન, સુરેશભાઈ, પછી નાની દીકરી શિલ્પાબેન આવ્યા, પછી એની નાના ભાઈની વહુ અને મોટા ભાઈની વહુ બે આવ્યા. પછી પછી અમને બધા માર્યા. અમારો કઈ વાઘ હવે છે નહીં, પણ પછી નાના ભાઈને મારા એ કે આપ કેમ બોલે એમ, બરોબર. તો મેં કીધું બે માવું ખાવા ઉભા રહ્યા અમે એમ, મને પેન મેં મારવા માંડ્યા. મારી પાસે હથિયાર હતા નહીં. મારા કાકા મારા કાકીને દાંતું લઈને આવ્યા, પછી જગદીપભાઈ તલવાર હતી, એમ કરીને અમને બે માર્યા, બે ત્રણ ચાર ઘા કર્યા. મને પગમાં વાગેલું છે અહીંયા, મારા ભાઈને અહીંયા વાગ્યું, મને બે ઘા કરેલા છે તલવારના, અને એક આંગળી ઉપર આવેલો છે, પછી એક કોણીમાં આવેલો છે.
તમારા ભાઈનું શું નામ?
મારા ભાઈ વિજયભાઈ હરજીભાઈ મકવાણા.
એને ક્યાં ક્યાં વાગ્યું?
એને માથામાં વાગેલું છે મૂંઢમાર, બરોબર. અને આખે તલવારનો ઘા છે આખો, અને પછી હાથમાં વાગેલું છે એને. અને પહેલેથી માંદો હતો જ તે, એને પ્લાસ્ટર આવ્યું હતું, શિપમાં કામે જાય છે, એને પગ મોડાઈ ગયેલો હતો, ફ્રેક્ચર આવેલું છે, એના મહિનો થયો. તો એ કે એમ થયું ના, પોલીસ કરવાનું છે.
પોલીસ કેસ કરવાનો?